મિત્રો આજે ઘણા લોકો જે ખેડૂતોની પીડા જાણતા નથી અથવા તો ખેડૂતોને સમજતા નથી અથવા તો ખેડૂતોની કામગીરીથી અજાણ છે એવા લોકો વારંવાર એક વાક્ય કહેતા હોય છે કે ખેડૂતોને તો મફતનો જ જોઈએ ખેડૂતને તો દરેક જગ્યાએ પીડા જ હોય ખેડૂતોને પણ આજે મારે આપની સાથે ખેડૂત રાત્રે જે પાણી વારતો હોય કેવી પીડા થતી હોય એ હું આજે મારી વાડીમાં આવ્યો છું મારી જ જમીનમાં હું પાણી વારીશ અને પાવડો કહેવાય આ ડાંગ ભેગી લેવી પડે કારણ કે અહીંયા સરફ ફરતા હોય છે જીવ જંતુઓ ફરતા હોય છે એટલે આજે મેં બૂટ નથી પહેરી નહીં તો અહીંયા નીચે બૂટ પહેરે અને મોટી અહીંયા સુધીની ઘૂંટણ સુધીની એટલા માટે કે કદાચ સરપ આવી જાય તો એ મોટી બૂટ હોય એટલા માટે આજે હું આ પીડા દેખાડી રહ્યો છું કે સરકારોમાં જે બેઠા છે એને તો પીડા ખબર છે કે નહીં ખબર મને ખબર નથી અધિકારીઓ પણ એસી ચેમ્બરમાં બેઠા હોય છે પણ એક આમ જનતામાં એવો મેસેજ વયો ગયો છે ખેડૂતો હંમેશા માંગતા હોય છે ખેડૂતો હંમેશા ભીખ માંગતા હોય છે ખેડૂતો હમણાં દેવા માફીની વાત કરતા હોય છે ખેડૂતો ખરેખર ખેડૂત રાત દિવસ પાણી વારે છે કેટલી મહેનત કરે છે છતાંય એને ઉપજ નથી મળતી છતાં એને પૂરતા ભાવ નથી પડતા છતાં પોતાનું માલ એ બીજા ભાવ નક્કી કરે વેચવા જતા હોય પણ એની પહેલાની જે પીડાઓ છે એ આવો આપને કહું મિત્રો આજે મારી સાથે ચાલો આપ આજે હું આપને જે દેખાડવાનો છું એ ખેડૂતની સાચી પીડા દેખાડવાનો આજે મારી આ વાડીનો રસ્તો છે અહિયા જયારે ને ત્યારે મિત્રો સરફ નીકળતા હોય છે આ પીડા છે એ ખબર પડવી જોઈએ તમને આજે હંમેશા આપણે એક વાત કરતા હોઈએ છીએ કે ખરેખર ખેડૂતને રાત્રે શું તકલીફ પડે હું વારંવાર કહું છું ને કે વીજળી રાત ની આપો આજે આપ જુઓ અમારી વાડી છે અમારી મગફળી છે અહીંયા મોટર ચાલુ છે હું આપ આપ આવો મિત્રો આ આપ જે જોઈ રહ્યા છો સામે એ ટીસી છે ટીસી ની બાજુમાં પણ તમે જુઓ ભડકા ધીરે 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 થતા હોય છે કારણ કે વીજળી પૂરતી આપવામાં નથી આવતી પછી અહિયાં જે મોટર ચાલુ હોય સબમર્સિબલ મોટર હોય છે એ મોટર ચાલુ હોય પછી વીજળી જાય એટલે ફરીથી મોટર બંધ થઈ જાય ફરીથી અમારે પાછી ચાલુ કરવા જવી પડે એની પણ પીડા આપણે કહું મિત્રો આજે પીડાની તમને જાણ થવી જોઈએ મિત્રો આ વસ્તુ છે આ જુઓ તમે અમારે અહિયાં બહુ ધ્યાન રાખીને ચાલુ પડે અહીંયા બધે સાફ ફરતા હોય જીવ જંતુ મોટા પ્રમાણમાં ફરતા હોય આવો હું થોડો કારણ કે મને બહુ પ્રેક્ટિસ ઓછી છે પણ મારા જે ભાઈઓ બધા મહેનત કરતા હોય છે એ આપણે હું અહીંયા કહું મોટર ચાલુ છે આ પાઇપલાઈન થી જાય છે જુઓ તો આ મિત્રો આ પાઇપલાઇનથી જાય છે પાણી અહીંયા મોટરનું પાણી છે અહીંયા પણ તમે જુઓ આટલું મોટું હોય છે ગમે ત્યારે ગમે ત્યાંથી સાફ નીકળી શકે અને મોટા ભાગે સર્પના કારણે ખેડૂતોના મોત થતાના ખૂબ દાખલા છે આ આ પીડા છે રાત દિવસની અહીંયા આ પાણી અત્યારે ચાલુ જવું છે તમારું હવે આ છે ને સેમ્બર અત્યારે પાણી અમે ચલાવી રહ્યા છીએ તમે વિચાર કરો હવે આ મગફળી છે મારી મગફળી આ મગફળી લગભગ દોઢ પોણા બે મહિનાની છે બરાબર છે અમારી આ મગફળીમાં અત્યારે અમે આ પાઇપલાઇનમાંથી પાણી કાઢી અમે કરતા હોઈએ છીએ આપણે દેખાડીશું કરતા અહીંયા છે ને મગફળીમાં પાણી જાય એક સામાન્ય રીતે આજે બિયારણ અમારે લેવું પડે બિયારણ લીધા પછી મગફળી છે એને બિયારણ વાવવું પડે વાવ્યા પછી મગફળી ઉગે ઉગે પછી એને નિંદામણ કરવું પડે નિંદામણ નીંદામણ પછી ખાતર છાંટવું પડે ડીએપી યુરિયા ખાતર છાંટવું પડે અને અત્યારે અમે રાત દિવસ પાણી વારીએ પાણી વાર્યા પછી આ ઉપજ છે એ ઘરમાં લઈ જઈએ અને જયારે ઘરમાં લઈએ પછી પણ વરસાદ આવે તો પલડી જાય પાથરા થઈ જાય પૂરું થઈ જાય પાક તાક મળતો નથી અને પછી એનાથી હાથની વાત તો ત્યારે આવે મિત્રો કે જયારે આટલી બધી મહેનત કર્યા પછી એક જ ના ભાવ મગફળીના આમાં નિંદામણ કરવું પડે મજૂરી લાવવા પડે અને સૌથી વધુ મજૂરી કોઈ ક્ષેત્ર આપતું હોય રોજગારી તો એ આપે છે ખેતી ખેતી રોજગારી આપે છે અમારે દસ દસ પંદર પંદર મજૂરો કામ કરતા હોય તો આજે અમારે શિયાળા કરવા પડશે અને પાવડા થી એને વારવાનું હોય હવે આનું આટલું કર્યા પછી પણ ઉપજ ના ભાવ ન આવે તમે જુઓ મગફળી પાણીના ભાવે જાય નવસો હજાર રૂપિયામાં જાય ખરેખર સ્વામિનાથન કમિશન ના રિપોર્ટ પ્રમાણે ભાવ છે પચીસો દસ વર્ષ પહેલા પણ નરેન્દ્ર મોદી સત્તા ઉતરાતા ત્યારે પણ હજાર હજાર જયારે પ્રધાનમંત્રી બનવા દીધા ત્યારે હજાર રૂપિયા ભાવ એટલે મારી આ કૌ વિનંતી છે ખેડૂતોની પ્રજાને સમજો પીડાને ખેડૂતોની પીડા જ્યાં સુધી જે સરકારો નહી સમજવું એટલા માટે કહું છું કે ખેડૂતોને શ્રમિકો મજૂરો માટે મને લાગણી છે કે મેં પીડા જોઈ છે હવે અહીંથી ગમે ત્યારે સાફ કરે તો માસ મરી જાય અત્યારે મારું કોઈ માનવું કે અહીંયા સાફ ન કરે નારાયણ અને કઈક થાય તો અહીંયાથી દવાખાના બહુ દૂર હોય અને એક થી નહીં આ તો સાપ તો સીમના રાજા છે એ તો ફરતા રહેવાના દીપડાઓ છે વિસાવદર બાજુ તો સિંહ છે આવી રીતે ખુલ્લામાં સિંહ આવતા હોય ગમે ત્યાંથી દીપડાઓ આવતા હોય દીપડાઓ એટેક કરતા હોય એટલે સવાલ એ છે કે ખેડૂતોની પીડા સમજો એને પૂરતી કરવી જોઈએ બીજું કે જે લોકો મધ્યમ વર્ગ વાળા કે તો ઉદ્યોગપતિ એમ કે ખેડૂતો મફત જોઈએ ખેડૂતો મફત નથી એને પૂરતું ભાવ આપો ને તો ખરેખર તમે જીવી નહીં શકો છો એટલી હદે ખેડૂતો અત્યારે સસ્તામાં આપે છે બાકી પૂરતા ભાવે જો ખેડૂતો આપે તો તમે એનું ખાઈ ન શકી અત્યારે ઘઉં પાંચસો રૂપિયા આજે પણ પાંચસો રૂપિયા મળે છે આપણને તો આ બધી પીડાઓ છે જેની આપણે સમજવાની જરૂર છે તો આ આજે નહીં સમજીએ ખેડૂતોની પીડા તો યાદ રાખજો ત્યારે એને ખેડૂત સમૃદ્ધ બનશે તમે જોયું ને આ મેં તમને એટલા માટે પ્રેક્ટિકલ બતાવ્યું મિત્રો મારા આ ચપ્પલ છે હવે જો હું ચપ્પલ પહેરી આજે મારી ઈચ્છા થઈ કે આપણે સાચી હકીકત ખેડૂતોથી વાકેફ કરવામાં આવે મારી લાકડી ક્યાં આ લાકડી એટલા માટે મારે રાખવી પડે સાથે મિત્રો કે ગમે ત્યારે અહીંયા સાપ હોય લોડિયા જીવ જંતુઓ ચાલુ જ રહેતા આમાંથી ખેડૂતો ઊભું થવાનું હોય છે હવે આવું રોજે રોજ નું થાય છે અને ચોપન લાખ ખેડૂતો છે આ તો મેં ખાલી નમૂનો તમને બતાવ્યો અને આખી રાત પાણી વારવાનું આઠ કલાકની હોય એમાંથી પાંચ પાંચ વખત તો વીજળી જાય વીજળી જાય એટલે ફરીથી મોટર ચાલુ કરવા જવાની એ રાત્રે જ અને પછી દિવસે પાછું કામ કરવાનું અને આટલી મહેનત કરવા છતાંય વીસ કે ત્રીસ વીઘાનો ખેડૂત એને કાંઈ વધતું નથી સાહેબ ઉલટાના તૂટે છે કેમ તો કે એને ઉપજના ભાવ ન મળે જંતુનાશક દવાઓ બહુ મોંઘી મળે ખાતર બહુ મોંઘા થઈ ગયા ડીઝલના ભાવ મોંઘા થઈ ગયા એટલે એ પીડા છે ખેડૂતોની એ હંમેશા આપણે સમજવી જોઈએ ખેડૂત સમૃદ્ધ બનશે તો આ રાજ્ય સમૃદ્ધ બનશે આ રાષ્ટ્ર સમૃદ્ધ બનશે ગુજરાત હોય તો ખેડૂતો તકરીબન ચોપન લાખ ખેડૂતો છે અને બધા મળીને એક કરોડ ને વીસ લાખ મજૂરો શ્રમિકો છે આ તમે ખાલી સામે જુઓ જો આ ટીસી છે અમારી બરાબર છે આ ટીસી માં ભડકા બરે છે આમાં ગમે ત્યારે એ ટીસી માંથી દીવો બળે એને જે ફ્યુઝ ઉડી જાય તો પછી મોટર બંધ થઈ જાય ફરીથી હેલ્પરને બોલાવવું પડે અથવા તો અમારા જે કેટલાક આગેવાનો છે એ જાણી ગયા હોય શીખી ગયા હોય તો એ પછી બાંબુમાં વાયર નાખી અને પોતે જાતે કારણ કે રાત્રે તો હેલ્પર આવવાનો નથી અને આમાં બે દિવસ તમે મોડું કરો તો આ પછી સુકાઈ જાય એવું મોટ ઉપર એટલે આ પીડામાંથી તમારે સમજવી પડશે કે ખેડૂત મારો કેટલો બધો ભોગવી રહ્યો છે ખેડૂત બહુ મહેનત કરી રહ્યો છે ચોપન લાખ ખેડૂતો મહેનત કરી રહ્યા છે ને એટલે ભારત નંબર વન છે અને તમે જુઓ અહિયાં અત્યારે એવો સમય આવે કે જ્યાં વીજળી બહુ ઓછી આવે હવે વીજળી ઓછી આવે છે જે મોટર બરી જાય જે સબમર્સિબલ મોટરો હોય બે પ્રકારની છે એક છે બોર કુવાની અને એક છે બોરની મારે આ બોર નું છે અહીંયા કુવાની પણ મોટર છે આ અહીંયા બોરની મોટર છે આપણે અહીંયા દેખાવીશ કદાચ આ ઈશ્વરની દયાથી મારે સારી એવી જમીન છે અમારે ખૂબ મહેનત અમારા પરિવારજનો પણ કરે છે અને વીજળી ઓછી આવે એટલે બરી જાય મોટા સબમર્સિબલ અથવા તો બોરની તો એ ફરીથી રિપેર કરવા જવી પડે રિપેર કરવા જાઓ તમે એટલે ફરીથી ત્રણ ચાર હજાર પાંચ હજાર રૂપિયા હોય સાહેબ બહુ સ્થિતિ ખરાબ છે ખેડૂત છે એ હંમેશા આખી જિંદગી એટલે જ ખેડૂતનો દીકરો છે ને ખેડૂત છે ને પોતાના દીકરાને જો નેતા છે એ પોતાના દીકરાને નેતા બનાવે છે કલેક્ટર છે એ પોતાના દીકરાને કલેક્ટર બનાવાય છે અધિકારી પોતાના દીકરાને અધિકારી બનાવાય છે ડોક્ટર પોતાના દીકરાને ડોક્ટર બનાવાય છે પણ ત્રીસ ત્રીસ ચાલી ચાલીસ પચાસ પચાસ વિઘાનો માલિક હોવા છતાં ખેડૂત પોતાના દીકરાને ખેડૂત બનાવવા નથી તો શું કામ અચ્છા આના સિવાય તમે જુઓ સાત બાર ના દાખલા આઠ ના દાખલા આવક ના દાખલા જાવકના દાખલા સત્તર પ્રકારના કાગડીયા કરાવવાના એમાં ધક્કા ખાવાના ખેડૂત કોઈ સાંભળે જ નહીં આજે અમારી આ બીજી વાડી છે અહીંયા અહીંયા આ બીજી મોટર અહીંયા ચાલી રહી છે પાણીની ત્રણ મોટરો ચાલી રહી છે સાથે સાથે મિત્રો અહીંયા કુદરતી પણ એટલું બધું સારું હોય છે ઈશ્વરની કૃપાથી જે તમે કંકો ડાકો અહીંયા અમારા સૌરાષ્ટ્રમાં એને કાંટો લાગે છે જે કંકો એ આ અહીંયા કંકોડા બધે હોય છે તો સબ્જી માટે શાક માટે કંકોડા ખૂબ સારા એવા થતા હોય છે આશા રાખું છું કે તમે ખૂબ આ જો કંકોડાનું છે આ જા અહીંયા બધા અહીંયા કંકોડા હોય છે અને અહીંયાથી કંકોડા અહીંયા મોટા ભાગે અહીંયાથી મિત્રો હું જ્યારે ત્યારે જોતો હોઉં છું સરપ બહુ મોટા અહીંયાથી જતા હોય છે બહુ મોટા મોટા સરપો ઈશ્વર કરે એમણે કોઈ દિવસ હજી વધ્યા નથી પણ તકલીફ એ વાતની છે કે આજે ખેડૂતની પીડા નહીં સમજી આજે પણ આપણે બધાને મારી વિનંતી છે કે હવે કોઈ ખેડૂતને ગાળ નહીં આવે ખેડૂતને ક્યારે એવું નહીં કે મફતનું જ જોઈએ છે ખેડૂતને ક્યારે એવું નહીં કે ખેડૂત છે એ હંમેશા કાયમી માંગતો જ રહે છે સાહેબ ખેડૂત છે જેનો દીકરો ખેડૂત રાત દિવસ મહેનત કરે છે ને ત્યારે તમે હું સુખેથી રોટલો ખાઈ શકીએ છીએ અને આપણે જયારે રોટલો જમવા બેસીએ ને ત્યારે ભગવાનને પ્રાર્થના કરવાની કે આ રોટલો તૈયાર કર્યો છે જણે ખેડૂતે અનાજ ધન પકવીને મારા સુધી પહોંચાડ્યું છે ઈ અને એનો દીકરો ના રહીએ આ એક આપણે સમજવાની જરૂર છે આ મિત્રો અહીંયા અમારે અત્યારે લગભગ ત્રણ બોર છે કુવા છે અલગ અલગ જગ્યાએ અત્યારે પાણી ચાલી રહ્યા છે પણ સમજવાની ખાલી એટલી જ જરૂર છે આપણે કે આપણે જે પીડા ખેડૂત ભોગવી રહ્યો છે વારંવાર કહું છું કે ખેડૂતો મારા પ્રાણ સમાન શું છે મહામંથન કાર્યક્રમ કરતો ત્યારે ખેડૂતોને સૌથી વધુ મેં પ્રાધાન્ય શું કામ આપ્યું કોઈ મીડિયા છે ક્યારે ખેડૂતને આટલી કોલમમાં છાપતું નહોતું ખેડૂતનો સમાચાર આવે તો કે નહીં આ હું કરવા જ ખેડૂતનો વિવર્શિપ નથી ટીઆરપી નથી એમ કરીને હટાવી દેતા પણ સુદાનભાઈ જ્યારે પત્રકાર તો મને તક મળી ઈશ્વરે તક આપી હું ચેનલ હેડ બનો એટલે મેં મારો જ શો કર્યો મોટા ભાગે ખેડૂતો ગરીબો વંચિતો શોષિતો એનો અવાજ બનવાની કોશિશ કરી અને મિત્રો જે લોકો પોલિટિકલ પંડિતો કે પત્રકારો એવું કહેતા હતા અથવા નેતાઓ એવું કહેતા હતા કે ભાઈ ખેડૂતો ટીઆરપી નથી સૌથી વધુ ગુજરાતમાં લોકપ્રિય શો બન્યો હતો મહામંથન શો બન્યો હતો ત્યારે મને આ જ પીડા એ જ પીડા મેં ઉઠાવી હતી અને મારી જ શૈલીમાં ઉઠાવી હતી કોઈ એમાં પ્લસ માઇનસ નહીં કોઈ એને પેલી મારી રૂઢિ સાથે ગામડાની શૈલી સાથે મેં કાર્યક્રમ ઉઠાવ્યો હતો અને નંબર વન શો ગુજરાતનો નંબર શો બન્યો હતો એક એક ગામમાં મારા શો ખેડૂતો ચાહકો હશે શું કામ એની મારી ઉપર ઉમીદ છે આશા છે ઈસુદાનભાઈ કંઈક કરશે અને આજે હું તમને ખાતરી આપું છું હું આ પીડા જાણું છું વર્ષોથી નાનો હતો ત્યારે પણ ભણતા ભણતા પણ મેં આ પાણી વાર્યા છે રાત્રે સર્પોને ને મેં રાત્રે મારા પગ પાસેથી નીકળતા જોયા છે હું રાત્રે દોરિયામાં જ મારા બાપુજી અથવા તો બધા જે વડીલો હોય સાથે અને પાણી વારતા હોય તેની સાથે સૂતો સુઈ પણ ગયો છું એટલે મેં ખૂબ પીડા જોઈ છે એટલે મને પીડા થાય છે અને ભગવાનને જ્યારે મોકો આપ્યો ત્યારે મેં ખૂબ અવાજ ઉઠાવ્યો ખેડૂતોનો ગરીબોનો મહિલાઓનો આઉટસોર્સિંગ કર્મચારીઓનો અને જ્યારે રાજનીતિમાં આવ્યો છે ને ઈશ્વર જ્યારે પણ તક આપશે ખાતરી આપું છું કે મારી જ્ઞાતિ હું કોઈ પણ જ્ઞાતિ વિશે ક્યારે નથી કરતો જ્ઞાતિ જાતિ ધર્મ વિશે મારા સર્વ છે છે જે પીડિત એ પછી કોઈ પણ જ્ઞાતિ નો હોય કોઈ પણ જાતિનો હોય મારી જ્ઞાતિ છે ખેડૂત જ્ઞાતિ મારી જ્ઞાતિ છે ગરીબ જ્ઞાતિ મારી જ્ઞાતિ છે મધ્યમ વર્ગ જ્ઞાતિ મારી જ્ઞાતિ જાતિ છે એ સરકારની સિસ્ટમની પીડિત જે છે એ મારી જ્ઞાતિ છે પછી એમાં ઠાકોર હોય કોળી હોય આહિર હોય પટેલ હોય ગઢવી હોય માલધારી હોય ચારણ હોય રબારી હોય ભરવાડ હોય સુથાર હોય કોઈ પણ વ્યક્તિ જે ખેડૂત છે જે પીડિત છે જે જેને સિસ્ટમમાં જરૂરિયાત છે સર્વ ની જ્ઞાતિ સુદાનભાઈ છે ઈ સુદાનભાઈ છે અને એ મારા છે અને જ્યાં સુધી આ ખોડિયામાં પણ છે એ લોકો માટે અવાજ ઉઠાવતો રહીશ એમના માટે બોલતો તક મળશે તો પણ તક ન મળે તો સંઘર્ષ કરી પણ અવાજ બગીચો છે બગીચામાં પણ ઝાડ એ પણ વ્યવસ્થા કરી છે મિત્રો અમારી ભેંસ છે અમારી ભેંસો છે અને એ પણ ચોખ્ખું દૂધ કોને કહેવાય ઘણા લોકો મને એવું કહે છે કે સુદાનભાઈ તમે કેમ આમ તમારે શરીર સારું રહે છે તો મારું ખોરાક પણ એકદમ દેશી અને શુદ્ધ હોય છે હું ક્યારેય તળેલીઓ ખા વસ્તુઓ ખાતો નથી મારે સવારે નાસ્તો નથી હોતો આ ભેંસ અહીંયા હોઉં તો અહીંયા નહીં તો ત્યાં અમદાવાદ હોઉં તો ત્યાં પણ ગામડે હોઉં તો અહીંયા પણ ચોખ્ખું દૂધ અમારા ભેંસનું સવારે દહીં ઘી ગોળ હોય તો ઘી ગોળ રોટલો કે રોટલી સવાર દસ અગિયાર વાગે જમી લેવાનું પછી સાંજે ડાયરેક્ટ છ સાત વાગે જમવાનું વચ્ચે કશું જ નહીં કે આખો દિવસ મારે બહાર નીકળવાનું ફરવાનું હોય અને શુદ્ધ સાત્વિક ખોરાક એ આપણું છે ભલે ભાજપે આપણે દારૂનું મારા ઉપર કશ કર્યો હોય જિંદગીમાં મેં દારૂ લીધો નથી દારૂથી હું નફરત કરું છું દારૂને ક્યારેય હું સપોર્ટ નથી કરતો અને કોઈ પણ દારૂની વ્યસન હું મીઠું પાન ક્યારેક ખાઉં તો ખાઉં બાકી કોઈ પણ અમારે અહીંયા મસાલો કે ફાકી કે ક્યારેય કોઈ દિવસ નહીં સિગારેટ બીડી આ પછી કશું જ નહીં વ્યસન મુક્તિ અભિયાન પણ હું ચલાવું છું હું ચલાવતો પણ હતો એટલે આ તમને સચ્ચાઈ પણ હકીકત એટલા માટે બયા આવે કે કેટલાય લોકો છે બિચારા જે પીડિત છે જે આશા ઉમીદ રાખીને બેઠા છે પણ કેટલાય લોકો એવા મહારથીઓ છે સામે ઉદ્યોગપતિઓ છે મોટા મોટા નેતાઓ છે મોટા મોટા નેતાઓના દીકરાઓ છે મોટા મોટા જ્ઞાતિના દીકરાઓ પોતાની જાતને માને છે બધા મને પાડવા માંગે છે એ સુદાનભાઈ આગળ ન જવા જોઈએ ખોટી અફવાઓ ફેલાવે છે ખોટા કેશ કરાવે છે ખોટું બદનામ કરાવવાની કોશિશ કરે છે એ ઈશ્વર જોશે એમાં આપણે નથી પડવું પણ તમને એ વિષય મારી માતા બેન દીકરીઓ ચૂલા ઉપર કઈ રીતે રસોઈઓ કરતી હોય છે આજે ઉજ્જવલામાં આપણે કહીએ છીએ પણ કરોડથી વધુ ઉજ્જવલાવાળા ગેસ સિલિન્ડર ભરાવા વગર એમને પેટારીએ છીએ તો આ બધી પીડાઓ તમે જાણો તમે સમજો તમે જાગૃત થાઓ માતા બેન દીકરીઓને કહું છું તમારો ભાઈ બેઠો છે એક વખત જ્યારે જે દિવસે ઈશ્વરે સત્તામાં ભાગીદારી થઈ તે દિવસે માતા બેન દીકરીઓના ઘરે પણ દિવાળી ઉજવાશે એમને પણ એના દીકરાની ફી ભરવાની ચિંતા નહીં રહે એને પણ વીજળીના બિલ ભરવાની ચિંતા નહીં રહે એને એને પણ ગેસ સિલિન્ડર સસ્તા ભાવે મળશે એમને પણ સુરક્ષા એવી મળશે કે અડધી રાતે મારી બેન દીકરી કોઈ પણ ગામડામાં જતી હોય કોઈ પણ લુખો કોઈ એને એને તુકારો નહીં કરી શકે આવી વ્યવસ્થાઓ કરીશું તો ઈશ્વર કરશે ખૂબ આનંદ થયો મિત્રો અને છેલ્લે એટલું જ કહીશ કે કોઈ ખેડૂતને ક્યારેય ગાળ નહીં દે ખેડૂત મફતમાં માંગતો નથી ખેડૂત સાહેબ પૂરતો ભાવ લેવા જાય ને તો આજે પણ એને કોઈ ચીજની જરૂર ન પડે પણ ખેડૂતોને ભાવ બીજા નક્કી કરે છે ખેડૂતને પૂરતા નહીં એના હકના ભાવો પણ પડતર કિંમત પણ નથી મળતી એ પીડા છે મેં કીધું ને કે આજે ઉદ્યોગપતિ આ ટી શર્ટ છે એ ટી શર્ટવાળો માલિક છે એ પોતે પોતે આ ટી શર્ટના ભાવ નક્કી કરે છે ખેડૂત હિન્દુસ્તાનનો એક એવો છે મિત્રો કે જે પોતાની ઉપજના ભાવ બીજા કોઈ નક્કી કરે છે અને એને એની ભાવે વેચીને આવી જવું પડે છે અને બહુ બધા અનાજ કરિયાણાના બિલ બાકી હોય જંતુનાશક દવાવાળાના ગીગરોવાળાના બિલ બાકી હોય ખાતરવાળાના બિલ બાકી હોય બિયારણવાળાના બે બિલ બાકી હોય અને જ્યારે રકમ આવે ત્યારે બે જ દિવસમાં મોટાભાગની રકમ ઉપડી જાય છે બેંકમાં ધિરાણ લીધા હોય સગા સંબંધીઓ પાસેથી લીધા હોય ખૂબ બધી મુશ્કેલીઓ હોય છે એના દીકરાના ફી ભરવાના પૈસા નથી હોતા અને ક્યારેક ક્યારેક તો અમે પત્નીને ઘરને મૂકી અને સાહેબ ખાતર લેવા જતો હોય છે મારો ખેડૂત આ ખેડૂતની પીડા છે જાણજો જ્ઞાતિ જાતિ ધર્મવાદથી ઉપર રહી ખેડૂતની સરકાર બને મજૂરોની મધ્યમ વર્ગની સરકાર બને એ સરકાર માટે આપણે સૌ લક્ષ્ય કરવાનું છે આપણે એક કરવાનું છે અને જો અમે પણ મોકો મળ્યો પાંચ વર્ષમાં જો અમે ન શકીએ સિસ્ટમમાં તો અમને પણ લાત મારીને ફેંકી દેશો આ ખુલ્લા અમે કહીએ છીએ એટલા માટે કે એક વખત બદલાવ જરૂરી છે આમ આદમી માટે આમ આદમીની સરકાર જરૂરી છે જય જય ગરવી ગુજરાત